જાગૃત નાગરિકોની રજૂઆત બાદ સ્તર પર ખોડાર કરીને ચેક કરવામાં આવ્યું તો બહાર આવ્યું કે જ્યાં ચાર ઇંચ પીસીસી કામ થવું જોઈએ ત્યાં માત્ર બે ઇંચ જ કામ કરવામાં આવ્યું છે આ ખુલાસો થતાં જ કન્સલ્ટન્ટ તથા નગરપાલિકા એન્જિનિયરને જવાબ આપવા માટે કહેવામાં આવ્યું પરંતુ બંનેમાંથી કોઈએ જવાબ આપવાની હિંમત દેખાડી નહીં જાહેરનારાનો ભોગ બનાવીને થતી આ કામગીરીમાં કન્સલ્ટન્ટ અને નગરપાલિકા એન્જિનિયરની કોન્ટ્રાક્ટર વચ્ચેની ભગત હોવાની શંકા નાગરિકોમાં વેગ પકડે છે સાત કરોડનો ખર્ચ બતાવીને અડધી કામગીરી કરવી એ જાહેર ખજાનાની લૂંટ સમાન છે

છેલ્લા ઘણા સમયથી અહીંયા આગળ બહુ મૂઠી છે અમે પણ જાતે જે તે લાગતા ઓળખતા અધિકારીઓને રજૂઆત કરી છે કે આ મોટા તળાવના બ્યુટિફિકેશનના કામમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અહીંયા આગળ બ્લોક પણ તમે જાતે જોઈ શકો છો બ્લોક પણ લેવલિંગ મુજબના જ છે નહીં તેમજ અહીંયા રબર મેટલનું જે કામગીરી છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે તેમજ જે મુજબ કાળી માટી કરવાની હોય તે છતાં પણ આ ઘોર કોન્ટ્રાક્ટરને અહીંની જે કંઈ બોડી છે એના દ્વારા ધ્યાન ના રાખવામાં આવ્યું તેના કારણે કાળી માટીનો પણ નિકાલ કરવામાં નથી આવ્યો તેમજ આમોદ જે આ મોટા તળાવનું કામગીરી ચાલતું હતું તે કામગીરી દરમિયાન કચરાને પણ આ તળાવની અંદર દાટવામાં આવેલો છે તેનો પણ નમૂનાનો પુરાવો આપણે આગળ પણ જોયેલો છે તેમજ જ્યારે આ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલી રહેલું હતું ત્યારે જે કમ્પાઉન્ડ વોલ છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે તેના તમામ આધાર પુરાવા સાથે અમે જે તે લાગતા હોતા અધિકારીઓને તપાસ માટે આદેશ આપેલા છે તમારા તપાસના આ અનુસંધાને પ્રાદેશિક કમિશનર કે અધિક કલેક્ટર અધિક કલેક્ટર આવેલા તો એમણે શું જવાબ આપેલો આપને જ્યારે આમોદ નગરપાલિકામાં અઠવાડિયા પહેલાં જ્યારે એડિશનલ કમિશનર આવેલા ત્યારે એમને મેં મારી ફાઇલ બતાવીને મૌખિક અને એમને રૂબરૂ ચર્ચા પણ કરેલી કે જે પુરાવા મુજબ આમોદ તલાવના મોટાભાગના કામોમાં ખૂબ પાયે ભ્રષ્ટાચાર થયેલો છે ત્યારે એમને પણ અમને બાયદરી આપી છે કે હા અમે ત્વરિત પગલાં લઈશું પણ અગાઉ પણ રજૂઆત કરી છે તે છતાં પણ ક્યારે પગલાં લેશે એ હવે જોવું રહ્યું છે આમોદની જનતાએ પણ ખરેખર હવે જાગવાની જરૂર છે કારણ કે આપણા ગામની આ શોભા સમાન આટલા મોટી રકમની કામ થયું હોય સરકારી નારાનો જો દુરુપયોગ થતો હોય તો ખરેખર એક સામાન્ય જનતાએ પણ જાગવાની જરૂર છે તેમજ થોડા સમય અગાઉની જાતે ચર્ચા કરું કે આગળ પણ બ્લોકની કામગીરી કરવામાં આવેલી છે એ બ્લોકમાં પણ જે ચાર ઇંચનું પીસીસી હોવું જોઈએ તે ચાર ઇંચ મુજબનું પીસીસી નથી થયું તેની પણ ફરિયાદ થઈ છે તે છતાં આજ દિન સુધી એમની સામે કોઈ કાયદેસરના પગલાં ભરવામાં આવ્યા નથી